જય લક્ષ્મીનારાયણ. મારું નામ ડાહ્યાલાલ વિશ્રામ ભાદાણી. શ્રી કોલ્હાપુર પાટીદાર સનાતન યુવક મંડળના રજત જયંતિ ઉત્સવ નિમિત્તે ઘણી ઘણી શુભેચ્છાઓ મારા તરફથી અર્પણ કરું છું. 1999માં પ્રમુખ તરીકે મારી સેવા બજાવી હતી. તે વખતે અમે ઘણા સમાજ ઉપયોગી કામો કાર્યો કર્યા હતા. દિવાળીના લાડવા તેમજ સાતમ આઠમના ફરસાણના ટનોના હિસાબે અમે પુરવઠો કરેલો હતો અને નવરાત્રિમાં પણ અમે અલગ અલગ સ્ટોલનો રાખીને લોકોને મોજ કરાવી હતી. તેમજ નોટબુકોના નફાના તોટાના હિસાબે અમે એનું વિતરણ અમે લોકોને કરેલું હતું. આ રજત જયંતિ ઉત્સવ નિમિત્તે હું આ નવયુવક મંડળના સભાસદ ભાઈઓને કહીશ કે તમે સમાજ માટે સારું કામ કરશો અને આપણી સમાજનું નામ રોશન કરશો એવી મારી તમને શુભેચ્છાઓ છે. જય લક્ષ્મીનારાયણ.
વલ્લભભાઈ પચાણ વાગડિયાના નેજા હેઠળ 1993માં યુવક મંડળની સ્થાપના કરી. સ્થાપના કરી ત્યારથી 2002માં રિટાયર થયા. પ્રમુખ બદલાતા ગયા, મંત્રી બદલાતા ગયા, પણ મારી પાસે યુવક મંડળનું પર્યટન ખાતું એક આપેલું હતું. એ અકબંધ હું રિટાયર થયો ત્યાં સુધી મારી પાસે રહ્યું. પર્યટન માટે એકાદી પહેલા શોર્ટ ટૂર કરીને ગોકાક આંબોલી કરી, પણ યુવક મંડળમાં સંખ્યા વધતી નહોતી. તે વખતે યુવક મંડળમાં આજે ખર્ચો કોણ કરે, 100 રૂપિયા કોણ આપે ફી, એ ગણતરીથી ઘણા વિચાર કરતા. પછી અમે શું કર્યું કે ગ્રુપે બધાએ ડિસિઝન કરી, પર્યટન ખાતામાં આપણે 25% ડિસ્કાઉન્ટ કરીએ. એ ગણતરીથી અમે આયોજન કર્યું. અને જ્યારે આપણે યુવકોને બધાને જાણ થવા માંડી કે આ જ્યાં કને જવામાં 1000 રૂપિયા ખર્ચો થતો હોય ત્યાં 750 દેવા પડે રે અને યુવક મંડળ 250 રૂપિયા ભોગવે રહ્યું અને વર્ષે એક ટૂર આ લોકો કરે રહ્યા. તે વખતે યુવક મંડળમાં મેમ્બર જોડાવાની સંખ્યા ધારતા હતા એનાથી વધારે વધારે વધતી ગઈ. અને એના પછી અમે મુંબઈ દર્શન એક ટૂર કરી મોટી. મુંબઈ દર્શનની ટૂર કરવામાં, આયોજન કરવામાં આવે, કેમ ગોઠવવું, શું કરવું, એના માટે અમે એક 5 જણાની અમારી કમિટી હતી. એનામાં હું, કાંતિભાઈ, લેરીભાઈ, મોહનભાઈ, પ્રકાશભાઈ, એમ 5-7 જણા અમે પેલા ટ્રાયલ બેઝ માટે ત્યાં સર્વે કરવા જતા. સર્વે કરીને આયોજનનું બધું વ્યવસ્થિત ગોઠવીને બધો કાર્યક્રમ રેડી કરીને પછી પાછા આવીને પછી યુવક મંડળની ટૂર ત્યાં લઈ જતા અને વ્યવસ્થિત સક્સેસફુલી પૂરી કરતા. માથેરાનમાં અમે ગયા હતા ત્યારે લગભગ તો 72 જણાની સંખ્યા હતી અને તે વખતે અમે ત્યાં આગળ 72 ઘોડા લઈને ત્યાં રપેટ કરી આખું માથેરાન અમે ફર્યા. તે વખતનો અનુભવ તો જોવા જેવો હતો. એ પ્રમાણે અમે લગભગ તિરુપતિ દર્શને કરાયું, પછી આ ગોકાક આંબોલી કરાવેલું. એટલે એનામાં યુવક મંડળના અમે હું જ્યાં સુધી હતો ત્યાં સુધી બધાને સારી રીતે ફરાયા કરાયા. અને બાકી અમે જે બીજા કાર્યક્રમ કરતા યુવક મંડળમાં એ તો તે વખતથી ચાલુ જ થઈ ગયા હતા. આ દિવાળીનું ફરસાણનું હોય, હાતમનું ફરસાણનું હોય ને એ બધા અમે ગ્રુપ મળીને બધા સાથે જ કરતા. અને એ વખતે એટલું બધું બોન્ડિંગ હતું કે કોઈ મારું કામ હે ને હું હમણાં નહીં આવું એવું કોઈ વસ્તુ બનતી નહીં. અને એ જ બોન્ડિંગ અત્યારનું યુવક મંડળ આગળ પણ ભવિષ્યમાં રાખે એવી હું એમના પાસે આશા વ્યક્ત કરું છું અને એમને આ કાર્યક્રમ વ્યવસ્થિત થાય એની શુભેચ્છા દઉં છું.
મારું નામ કાંતિલાલ મોહનજી રંગાણી. યુવક મંડળના 1993માં યુવક મંડળની બેચમાં મને મારા કાર્યકાળની જે સેવા આપવાનો મોકો મળ્યો, તો મને સાંસ્કૃતિક મંત્રીપદ મળ્યું. નવરાત્ર મહોત્સવ, જન્માષ્ટમી વગેરે અનેક કાર્યક્રમ ઉજવવામાં આવતા અને આનંદ માણતા સારી રીતે અને સાથ સહકાર રહેતો સર્વ મિત્ર મંડળનો, અને મારું કાર્યકાળ સારી રીતે પાર પડી ગયું. તો વધારે કાંઈ મને કહેવું નથી, મારા સાથી મિત્રોએ બધી માહિતી આપેલી જ છે. તો કોલ્હાપુર પાટીદાર સનાતન યુવક મંડળની રજત જયંતિ મહોત્સવ નિમિત્તે મારા વતીથી હું હાર્દિક શુભેચ્છા આપું છું.